લખતરની રેફરલ સરકારી હોસ્પિટલમાં આવારા તત્વોના આતંકથી કર્મચારીઓ પરેશાન છે.
બપોરના ત્રણ વાગ્યાના અરસામાં ત્રણ ચાર દિવસ પહેલાં પગે વાગેલું એક પેશન્ટ આવ્યું હતું. હવે એમણે સીએચસી પરના ડ્યુટી જે સ્ટાફ પટ્ટાવાળા હોય એમને સમજાવેલ કે ત્રણ ચાર દિવસ અગાઉ તમને વાગેલું છે, તો તમે ડૉક્ટર જ્યારે ચાર વાગે આવે ત્યારે એમને બતાવીને દવા લઈ લેજે. આવી આવી રીતે એમને સમજાવતા હતા, પણ એ પોતે કેફી પીણું પીધેલું હોવાથી નશાની હાલતમાં હતા અને એમને અભદ્ર ભાષાનો પ્રયોગ ચાલુ કરી દીધો. હવે અમે ત્યાં હાજર પણ ફરજ પર હાજરના સ્ટાફવાળાએ એમને સમજાવેલ કે ભાઈ, આ અભદ્ર ભાષાનો પ્રયોગ ના કરો, અહીંયા લેડીઝ સ્ટાફ પણ છે એમ. એટલે એ લોકો સમજીને એમના ઘરે જતા રહ્યા હતા. સાંજે સાડા ચાર પાંચ વાગ્યાની આજુબાજુમાં એ લોકો ત્યાં હોસ્પિટલ આવ્યા હતા અને એમને એમની ભૂલ સમજાણી હતી. ભૂલ સમજાવીને અમારા સ્ટાફ પણ એમને માફી પણ માગેલી હતી.
ડૉક્ટર જિજ્ઞેશ મકવાણા, ઇન્ચાર્જ અધિક્ષક, લખતર સામૂહિક આરોગ્ય કેન્દ્ર. ગઈકાલે બપોરના સમયગાળા દરમિયાન બેથી ચારમાં એક દર્દી સારવાર લેવા માટે આવેલ. ત્યારબાદ તે જતો હતો ત્યારે નશાની હાલતમાં હતો અને તેણે સ્ટાફ જોડે ગેરવર્તણૂક કરેલ અને બેફામ રીતે ગાળો બોલી સ્ટાફ જોડે ગેરવર્તણૂક કરેલ છે, જેની જાણ અમે પોલીસ સ્ટેશને કરેલી છે. ત્યારબાદ આ દર્દીને સમજાવતા તેણે સ્ટાફ જોડે માફી પણ માંગેલ છે. આથી જે કાંઈ માહિતી ફેલાવવામાં આવી રહી છે એ તદ્દન ખોટી અને પાયાવિહોણી છે.
વિશાળ રેન્જની મલ્ટી બ્રાન્ડનો ઈ બાઇક શોરૂમ એટલે શ્રી એન્ટરપ્રાઇઝ. માત્ર પિસ્તાલીસ હજારથી લઈ હાઈએસ્ટ રેન્જના ઇલેક્ટ્રિક મોપેડ હાજર સ્ટોકમાં. પચાસ કિમીથી ચારસો કિમી સુધીની રેન્જની શ્રેણી, એકથી ત્રણ વર્ષની વોરંટી. અયોધ્યા નૂતન મંદિરમાં રામલલા બિરાજમાન થવાની ખુશીમાં સનાતનીઓ માટે ખાસ ડિસ્કાઉન્ટ.